નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી શક્તિ માતાના મંદિર ખાતે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સમી ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી શક્તિ માતાના મંદિર ખાતે ભવ્ય શિવપુરાણનું આયોજન. શિવકથા વક્તા શ્રી શિવપ્રેમી જોશી મહારાજ, કચ્છ અંજારવાળા. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સાકાજી ઠાકોર અને ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ અખિલ ભારત હિન્દુ મહાસભા દેવરાજજી ઠાકોર, પૂર્વ સરપંચ અને સમગ્ર ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Vasant Kadiya, secular Gujarat news, Patan.
જય સિયારામ, મહાદેવર. પહેલાં તો જે પણ સુંદર અમારી બાબરી મુકામે, ઉત્તર ગુજરાત પાટણ જિલ્લો સમી તાલુકાના બાબરી મુકામે શ્રી સગત માતાજીના ધામમાં ચાલી રહેલી શિવ મહાપુરાણની કથાની નોંધ લઈ અને જે પણ મીડિયા ન્યૂઝ ચેનલના પત્રકાર ભાઈઓ જે અહીંયા ઉપસ્થિત થયા છે એમનો પહેલાં તો આભાર કે મારી આ સુંદર શિવ મહાપુરાણની કથાની નોંધ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. અને સર્વે ન્યૂઝ ચેનલના માધ્યમથી તમામ શિવપ્રેમી પ્રેક્ષકોને નમ્ર પ્રાર્થના સાથે પહેલાં તો મારો એક પરિચય આપું કે હું એક બ્રાહ્મણ કુળમાંથી આવું છું. મારું મૂળ નામ જોશી વિષ્ણુ પ્રસાદ છે અને મારી જન્મભૂમિ આમ તો જો કે બનાસકાંઠા, ઉત્તર ગુજરાત બનાસકાંઠા કાંકરેજ તાલુકાનું ખીમાણા કરીને ગામ છે. પણ બાલ્યાવસ્થાથી ભગવાન મહાદેવની ભક્તિના પ્રભાવથી ઘર છોડી અને છેક કચ્છ મુકામે કચ્છ ક્ષેત્રમાં જઈ અને જેને કર્મભૂમિ બનાવી છે. બાલ્યાવસ્થામાં અગિયાર બાર સાંજ સુધી અભ્યાસ કર્યો અને પછી સંસ્કૃત ભાષા શીખી અને સંસ્કૃતનો અભ્યાસ કરી અને પછી સદગુરુ ભગવાન પાસેથી શિવ મહાપુરાણની કથાનું અધ્યયન કર્યું અને પછી ભગવાન મહાદેવની કૃપાથી એક સંકલ્પ સાથે નીકળેલી છે મારી યાત્રા કે પૂરા ભારત વર્ષ સહિત દેશ અને દુનિયામાં દરેક વ્યક્તિના હૃદયમાં ભગવાન શિવની ભક્તિ ઉજાગર કરવી એ જ અમારા વ્યાસપીઠનો મેન મુખ્ય ઉદ્દેશ રહેલો છે. અને જે યાત્રા આજે ઉત્તર ગુજરાત વિસ્તારના સમી તાલુકાના બાબરી મુકામે પહોંચી છે અને છેલ્લા આઠ આઠ દિવસથી અહીંયા સુંદર શિવ મહાપુરાણની મંગલ કથા જેનું ગાયન થઈ રહ્યું છે અને જે કથાની અંદર બાબરી વિસ્તાર ક્ષેત્રના શિવપ્રેમીઓ અને બાબરી વિસ્તાર ગામ ક્ષેત્રની આસપાસના જે પણ શિવપ્રેમી લોકો છે એ બધાએ સુંદર તનથી, મનથી, ધનથી પોતાનો યથાયોગ્ય રીતે સાથ સહકાર આપવાનો ખૂબ પ્રયત્ન કર્યો છે. એ બદલ બાબરી ક્ષેત્રના તમામ શિવપ્રેમીઓનો પણ હું આભારી છું, મીડિયા ન્યૂઝનો પણ આભારી છું. અને જે પણ આ મીડિયા ન્યૂઝ દ્વારા અમારી આ સુંદર શિવ મહાપુરાણની કથા એને નિહાળવા ઈચ્છતા હોય તો અમારી એક યુટ્યુબ ચેનલ પણ ચાલી રહી છે, એક શિવ ટુ નામની યુટ્યુબ ચેનલ ચાલે છે. એમાં પણ આપ શિવપ્રિય જોશી મહારાજ લખશો એટલે અમારી શિવ મહાપુરાણની કથા આવશે. અને બીજી એક અમારી યુટ્યુબ ચેનલ છે શિવપ્રિય જોશી મહારાજ, એ લખશો તો એમાં પણ અમારી જ્યાં પણ શિવ મહાપુરાણની કથાઓ ગાયન થતી હશે એનું લાઈવ ટેલિકાસ્ટ, એની સીધી જ લિંક આપણા મોબાઈલમાં મળશે. તો આપ આપણા ઘરે બેસી, ઓફિસમાં બેસી અને દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં બેસી અને આ સુંદર શિવ મહાપુરાણની કથા નિહાળી શકો છો. સાથે બીજી એક અમારી યુટ્યુબ ચેનલ છે શિવકથા લાઈવ, જે આપ મોબાઈલમાં લખશો તો પણ આ સુંદર શિવ મહાપુરાણની કથા આવશે. અને જો આપ આપણા વિસ્તાર ક્ષેત્રની અંદર સુંદર શિવ મહાપુરાણની કથાનું ગાયન કરાવવા ઈચ્છતા હોય તો અમારી શિવપ્રિય જોશી મહારાજ યુટ્યુબ ચેનલની અંદર નીચે નંબરો આપેલા હોય છે. એ મોબાઈલ નંબરમાં છ seven six double zero seven zero four five eight five જે મારો કોન્ટેક્ટ નંબર છે, જે સીધો જ મારાથી વાત થઈ શકે છે. અને બાકી ઇન્સ્ટાગ્રામ શિવપ્રિય જોશી મહારાજ, ઇન્સ્ટાગ્રામ શિવપ્રિય જોશી મહારાજ, ફેસબુક શિવપ્રિય જોશી મહારાજ, વોટ્સઅપ ઇત્યાદિમાં બધા જ નંબરો સંપર્કો છે જેમાં આપ સંપર્ક કરી શકો છો. અને આ શિવ મહાપુરાણની કથા ગાયન કરવાની મારી કોઈ પણ દક્ષિણા રહેતી નથી, પણ જ્યાં જે કથા ગાયન કરવાની હોય એની સાથે મંડપ, સાઉન્ડ, સંગીત ઇત્યાદિ પ્રકારના જે આવશ્યક સાથ સહકાર અને સહયોગરૂપી ખર્ચ આવતો હોય છે એ પણ શિવપ્રેમી શ્રોતાઓ ભક્તોના સાથ અને સહકારથી ગાયન થતો હોય છે. અને આ શિવકથા ગાયન કરવાનો બાબરી મુકામે એક જ ઉદ્દેશ છે કે વિશ્વ અને ભારત વર્ષની અંદર જે જે પણ શિવપ્રેમી સનાતનીઓ રહે છે એમના હૃદયની અંદર સનાતન ધર્મના સંસ્કારો ઉદય થાય અને શિવની ભક્તિ ગામો ગામ, નગરો નગર ઉદય થાય, એ જ આ શિવકથાનો મુખ્ય ઉદ્દેશ છે. આ શિવ મહાપુરાણની કથા અમે ગામો ગામ, નગરો નગર, શહેરો શહેર લઈને ફરવાનો એક જ ઉદ્દેશ છે કે નગરો નગર ભગવાન શંભુના શિવાલયો હોય અને શિવાલયોની અંદર લોકો ભગવાન શંભુની પૂજા કરતા થાય અને ભગવાન મહાદેવની ભક્તિ કરતા થાય. કારણ કે શિવ મહાપુરાણમાં કહ્યું છે, અમારા સંતો કહે છે કે આ જગતની અંદર જ્યાં સુધી મનુષ્યના હૃદયની અંદર સાચી શિવ ભક્તિ નહીં આવે ને ત્યાં સુધી વિશ્વની અંદર થતા ઉત્પાતો એનું શમન નહીં થાય. એટલે આ વિશ્વની શાંતિ માટે, જગતના કલ્યાણ માટે ધેનુ, વિપ્ર, સાધુ, સંત, ભક્ત ઇત્યાદિની રક્ષા માટે અમારી આ શિવ મહાપુરાણની કથા એ નગરો નગર, ગામો ગામ, શહેરો શહેર આ શિવયાત્રા ફરી રહી છે અને અહીંયા બાબરી મુકામે ચાલી રહી છે. અને અહીંયાથી હવે જ્યાં પણ જશે એની જાણકારી અમારી યુટ્યુબ ચેનલ દ્વારા આપ સુધી પહોંચશે એવી મંગલ પ્રાર્થના સાથે મીડિયા ન્યૂઝ સહિત તમામ પ્રેક્ષકોનો હું આભારી છું. સાથે સર્વને હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.